કેમ છો દોસ્તો? ગુજરાતી સિનેમાની વાતનો કાફલો ધીમે પણ મક્કમ ગતિથી આગળ વધી રહ્યો છે ત્યારે એક શેર યાદ આવે છે, મેં તો અકેલા હી ચલા થા જાનિબે મંઝિલ મગર લોગ જુડતે ગયે ઓર કાફલા બનતા ગયા. મિત્રો, આપને મિત્ર કહ્યા છે એટલે આજે એક આપને સવાલ પૂછવાનું મન થાય છે. પૂછું, તમે ગયા સપ્તાહે કઈ ગુજરાતી ફિલ્મ જોઈ, કયા શહેરમાં અને કયા સિનેમા ઘરમાં જોઈ, એની વાત અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવશો. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો અને હા, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરી લેજો. હવે વાત ગુજરાતી સિનેમાની. આ સપ્તાહે બે ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ છે, રોશની અ કન્ફ્યુઝ ગર્લ અને આંગણવાડી. ગત સપ્તાહે રિલીઝ થયેલી આ બે ફિલ્મોની સાથે આ પહેલાના સપ્તાહોમાં રિલીઝ થયેલી ફિલ્મો જગત, સમંદર, મારું મન તારું થયું અને S two G two આ રોમાન્ટિક મિશન પણ અનેક સિનેમાઘરોમાં ચાલી રહી છે. આ બધાની સાથે આનંદની વાત એ છે કે કસુંબો પંદર વીક પૂરા કરીને સોળમા વીકમાં પ્રવેશી છે અને અંદાજિત દસ કરોડ રૂપિયાનું box office કલેક્શન કરી ચૂકી છે. હેટ્સ ઓફ ટુ વિજયગીરી અને કસુંબોની ટીમ. સાથે એ પણ સત્ય છે કે કસુંબોનું હિન્દી વર્ઝન કંઈ પણ ઝાઝું ઉકાળી શક્યું નથી. ગત સપ્તાહે રિલીઝ થયેલી બે ગુજરાતી ફિલ્મો રોશની અ કન્ફ્યુઝ ગર્લ અને આંગણવાડીના box office કલેક્શનની વાત ન કરીએ તો વધારે સારું, કારણ કે રોશની અ કન્ફ્યુઝ ગર્લના આંકડા કન્ફ્યુઝિંગ છે અને આંગણવાડીના આંકડા નાચ ન જાને આંગણ ટેડા જેવા લાગી રહ્યા છે. ઇન શોર્ટ, આપણે આ બે ફિલ્મોના box office કલેક્શનની વાત નહીં કરીએ. બીજા સપ્તાહમાં આગેકૂચ કરેલી ફિલ્મ સમંદરની વાત કરીએ તો સમંદરનું box office કલેક્શન જોઈએ એટલું રહ્યું નથી. હા, તેનું પહેલા હપ્તાનું box office કલેક્શન અમદાવાદની સરખામણીએ સુરત અને રાજકોટનું વધુ છે. જગત ફિલ્મની વાત કરીએ તો જગતનું ગત સપ્તાહનું box office કલેક્શન પણ અમદાવાદ કરતાં સુરતનું વધારે છે. બકઅપ અમદાવાદીઓ, અમદાવાદ તો ગુજરાતની જાન છે.
અને હવે એક ખુશીના સમાચાર. વર્ષ બે હજાર ઓગણીસમાં રિલીઝ થયેલી ફિલ્મ ચાલ જીવી લઈએ પણ હાલ અનેક સિનેમાઘરોમાં ચાલી રહી છે અને ખૂબ સારું box office કલેક્શન મેળવી રહી છે. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ગત સપ્તાહે ગુજરાતી ફિલ્મોએ મેળવેલા box office કલેક્શનના આંકડાની વાત. આ સાથે એક વાત કહેવી એ પણ જરૂરી છે કે આ કાર્યક્રમમાં કોઈ પણ ફિલ્મ સુપર ફ્લોપ, ડિઝાસ્ટર કે ફ્લોપ જેવા શબ્દોનો અમે પ્રયોગ કરવાના નથી, કારણ કે અમારો ઉદ્દેશ ગુજરાતી સિનેમાને મદદરૂપ થવાનો છે, ગુજરાતી સિનેમા કેવી રીતે આગળ વધે તેનો છે. અને એટલે જ અમે એક નવો આયામ પણ શરૂ કર્યો છે. આપ આપની ફિલ્મની વાત, ફોટોગ્રાફ, ઇન્ટરવ્યૂઝ સહિતની માહિતી અમને પહોંચાડી શકો છો. અમે આ અમારા કાર્યક્રમમાં આ તમામ પ્રકારની માહિતી વિનામૂલ્યે પ્રસારિત કરીશું. આજનો એપિસોડ પૂરો કરતા પહેલા અંતે એક વાત, મેરે પાસ મા હૈ સિનેમા.